અમે ગુજરાતના ગામે ગામ ફરીને દરેક ગુજરાતી ફિલ્મોની publisity કરીએ છીએ, જેનું અમે લાઈવ વિડીયો શૂટિંગ કરીને પ્રૂફ આપીએ છીએ કે અમે ગામે ગામ દરેક ગુજરાતી ફિલ્મોની publisity કરીએ છીએ. તો દરેક ગુજરાતી ફિલ્મોના પ્રોડ્યુસર, ડિરેક્ટર તેમ ગુજરાતી ફિલ્મ બનાવનારા દરેક ને અમારી વિનંતી છે કે તમારે ગુજરાતના કોઈ પણ ગામડા, છેવાડામાં છેવાડું ગામડું હોય, જ્યાં વાહન ના જતું હોય એવી જગ્યાએ પણ જઈને અમે publisity કરીશું. તો અમારો વોટ્સએપ નંબર અમારી ચેનલમાં આપેલો જ છે. તો દરેકે દરેક ગુજરાતી ફિલ્મો બનાવનાર નિર્માતા, ડિરેક્ટરોને ખાસ વિનંતી કે અમારો કોન્ટેક કરવો. તમે કોઈ પણ ગામ લઈ લો, ગુજરાતનું કોઈ પણ ગામ, દરેક ગામે ગામ ફરીને આવી રીતના વિડીયો શૂટ કરશું. દરેકે દરેક ગુજરાતીઓને ગુજરાતી ફિલ્મો વિશે જાગૃતતા આવે એ માટે થઈ અમે ગામે ગામ ફરીને ગુજરાતી ફિલ્મોની publisity કરી રહ્યા છીએ. અને આ થોડાક સમય માટે ફ્રી છે publisity સેવા, એટલા માટે અમે દરેક ગુજરાતી ફિલ્મોની આ રીતના publisity કરીએ છીએ. તો દરેકે દરેક અમારા ગુજરાતી ફિલ્મ ડિરેક્ટર મેકરોને અમારી ખાસ વિનંતી કે અમારો કોન્ટેક કરી અને તમારી ફિલ્મોનું પબ્લિસિટીનું ગામે ગામ સુધી ફરીને અમે કરીશું. નાનામાં નાના માણસ સુધી ગુજરાતી ફિલ્મોને publisity પહોંચાડીશું, એ અમારી જવાબદારી છે અને અમે નિભાવીશું. તો દરેકે દરેક ફિલ્મ મેકરોએ અમારો કોન્ટેક કરવો. દરેક સારી ફિલ્મો બનાવે, દરેક ફિલ્મો સારી ચાલે એ હેતુથી અમે ગુજરાતના દરેકે દરેક નાના નાના ગામમાં જઈ અને અમે publisity કરીએ છીએ. હું તમને થોડુંક લોકેશન બતાવી દઉં કે આ કયા કયા ગામડાઓ છે. આ ગુજરાતના નાનકડા ગામના સેન્ટરો છે. અહીંયા ઘણા બધા ગામડાના કિલોમીટર ત્યાં લખેલા છે, પણ થોડુંક દૂર છે એટલે હું પછી તમને દેખાડીશ. પણ દરેક ગુજરાતી ફિલ્મોની publisity કરવાની અમે શરૂ કર્યું છે, તો દરેક ફિલ્મો સારી ચાલે. અને આ તો ખૂબ જ સારી ફિલ્મ છે કસુંબો, જે ગુજરાતના દરેક ગુજરાતીઓએ જોવી જ જોઈએ. વંદે માતરમ, જય ગરવી ગુજરાત. આજે જ અમારા પ્રેક્ષકો જરૂર જુએ ફિલ્મ કસુંબો.